નમઃ સભાભ્ય સભાપતિભ્યશ્ચ નમઃ. દરેક દર્શક મિત્રોને નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. અને જમીન અને પૈસા, એવું સામાન્ય આપણે ગુજરાતીમાં કહેવત છે કે જેને પત્ની સારી મળે ને જેને જમીન સારી મળે ને એનું ભાગ્ય આપોઆપ વૃદ્ધિ પામતું હોય છે, ઉન્નતિ પામતું હોય છે. એટલે જ્યારે ભાગ્યની વાત કરીએ, સમૃદ્ધિની વાત કરીએ કે યશ પ્રતિષ્ઠા કીર્તિની જો વાત કરવામાં આવે તો ચોક્કસથી તમારા જીવનની અંદર તમે જે જગ્યા પર રહો છો એ ભૂમિ છે, એ ભૂમિ શુદ્ધ હોવી જોઈએ, જાગૃત હોવી જોઈએ. સર્વપ્રથમ આપણે જાણીશું કે જમીન કેટલા પ્રકારની છે, કેવા પ્રકારની જમીન હોય, કેવા કલરની હોય. તો જમીનના ઘણા બધા પ્રકાર છે. જે પ્રમાણે આપણે આકૃતિ દોરતા હોઈએ છીએ તે પ્રમાણે ચોરસ, લંબચોરસ, વર્તુળ, ત્રિકોણ આદિ પ્લોટ હોય છે, જમીન હોય છે. પરંતુ રહેણાંક માટે અને વ્યવસાય માટે, ઓફિસ માટે, ફેક્ટરી માટે, સ્કૂલ માટે અથવા તો મોટા હોસ્પિટલ માટે જમીનના અલગ અલગ પ્રકાર છે. એટલે કેવા પ્રકારની જમીન કયા વ્યવસાય માટે કામ લાગે, કેવા પ્રકારની જમીન કઈ જ્ઞાતિ માટે કામ લાગે, એ જમીનના પરીક્ષણ છે, ગુણધર્મ છે. જો આપણે વાસ્તુની વાત કરીએ તો વાસ્તુ ઓરિજિનલ જમીનનું જ વાસ્તુ છે. કેમ કે જમીનની ઉર્જાના આધાર પર જ ત્યાં આગળ એ મકાન, ઓફિસ, ફેક્ટરી વગેરે કોઈ પણ જે બાંધકામ કરવામાં આવે છે એ બાંધકામની ઉર્જા થાય છે. એટલે સર્વપ્રથમ જમીનની ઉર્જા, ત્યાર પછી બાંધકામની ઉર્જા અને ત્યાર પછી અંદર જે ગોઠવણી છે જેને આપણે ફર્નિચર કહીએ છીએ તેની ઉર્જા. આ ત્રણ પ્રકારની ઉર્જા જ્યારે ભેગી થાય ત્યારે માણસના જીવનની અંદર નેગેટિવ અને પોઝિટિવ વસ્તુ સર્જન થતી હોય છે. તો જમીનનું પરીક્ષણ સર્વપ્રથમ છે, જમીન કેવી છે, જાગૃત અવસ્થાની છે, સુષુપ્ત અવસ્થાની છે, કે અથવા તો એ જમીનની અંદર કોઈ ઉપજાઉ જગ્યા નથી. જેમ કે ખેતીલાયક જગ્યા હોય ત્યાં અનાજ ઉપજતું હોય છે તેને ઉપજાઉ જગ્યા કહે છે. કોઈ જગ્યા પર તમે સમજો કે કાંટાળા વૃક્ષ ઉગેલા હોય તો એ કઠોર જમીન હોય છે. એટલે અલગ અલગ પ્રકાર છે જમીનનું પરીક્ષણ કરવાનું. તો સર્વપ્રથમ જમીન સારી હોવી જોઈએ, જાગ્રત અવસ્થા હોવી જોઈએ, સુષુપ્ત અવસ્થા હોય અથવા નિંદ્રા અવસ્થામાં હોય. એટલે સ્વપ્ન, જાગ્રત, સુષુપ્ત અવસ્થાઓ જે છે એ અવસ્થા જમીનની પણ અવસ્થા હોય છે. તો જે જગ્યા જાગૃત અવસ્થાની હોય એ જગ્યા પર રહેવાથી ભાગ્ય શીઘ્ર કામ કરે છે, સુખ સમૃદ્ધિની ઐશ્વર્યની પ્રાપ્તિ હોય છે. પરંતુ જો જગ્યા જાગૃત ન હોય તો ચોક્કસ એ સ્થાન પર રહેવાવાળા વ્યક્તિઓને સફળતા નથી મળતી અથવા તો વધુ પરિશ્રમ બાદ જ એમને સફળતા મળતી હોય છે. એટલે સર્વપ્રથમ જમીનનું પરીક્ષણ કરવું અને જમીનના આધાર પર જ ધન, લક્ષ્મી, સમૃદ્ધિ, ઐશ્વર્યની પ્રાપ્તિ થતી હોય છે.
એટલે જ્યારે આપણે ધનલક્ષ્મી સમૃદ્ધિની વાત કરીએ, આપણે બાંધકામની વાત કરીએ, ભાઈ કઈ દિશામાં લોકર રાખવું જોઈએ, કઈ દિશામાં બેસવું જોઈએ, કઈ દિશામાં વિદ્યાર્થીનું ટેબલ હોવું જોઈએ, વાંચન માટેની જગ્યા હોવી જોઈએ, કઈ જગ્યામાં બેડરૂમ હોવું જોઈએ, કઈ દિશામાં આપણે રસોડું કરવું જોઈએ, કઈ દિશામાં ટોયલેટ લેટ્રિન કરવા જોઈએ, આપણે બધી જ વાત કરીએ અને આ બધી જ વસ્તુ પ્રોપર હોવા છતાં જો જમીનની ઉર્જા પોઝિટિવ ન હોય તો એ સ્થાન પર રહેવાથી ક્યારેય સફળતા મળતી નથી. પરંતુ જો જમીનની ઉર્જા સારી છે, જમીન જાગૃત અવસ્થા છે, તો ચોક્કસ એ સ્થાનમાં રહેવાના વ્યક્તિને હંમેશા સુખ સમૃદ્ધિ ઐશ્વર્યની પ્રાપ્તિ થતી હોય છે. આપણે જે વાસ્તુ ભગવાનની વાત કરીએ છીએ, વાસ્તુ દોષની વાત કરીએ છીએ અથવા વાસ્તુ પૂજાની વાત કરીએ છીએ કે વાસ્તુ પ્રમાણે કે ભાઈ કઈ વસ્તુ ક્યાં ગોઠવવી જોઈએ, આવો શબ્દ વાપરતા હોઈએ છીએ. પરંતુ વાસ્તુ પુરુષ વિશે હંમેશા જ્ઞાન હોવું જરૂરી છે કે ભાઈ વાસ્તુ પુરુષ છે કે વાસ્તુ દેવતા છે એ ક્યાં નિવાસ કરે છે. તો વાસ્તુ ભીમાંસા નામક ગ્રંથની અંદર કહેલું છે કે વાસ્તુ ભગવાન છે એ જમીનની અંદર રહેલા છે, એટલે જમીનની અંદર છે એ સૂતા છે અને તેમનું મુખ ઉલટું છે, એટલે ઉલટા સૂઈ રહેલા છે. જ્યારે આપણે કોઈ પણ સારી જમીન પર આપણે જ્યારે બાંધકામ ચાલુ કરીએ અને બાંધકામની વખતે એવું કહેવાય કે ભાઈ વાસ્તુ ભગવાનનું જે મસ્તક છે એ મસ્તક ઈશાન કોણની અંદર છે, જ્યારે વાસ્તુ ભગવાનના જે ચરણ છે એ ચરણ છે એ નૈઋત્ય ખૂણામાં છે. અને જેને આપણે નાભીની વાત કરીએ કે ભગવાનનું જે કેન્દ્રબિંદુ નાભી છે એ મધ્ય ભાગની અંદર આવતો હોય છે. એટલે આપણે વાસ્તુની અંદર સામાન્ય પહેલો સિદ્ધાંત રાખીએ છીએ કે ભાઈ ઈશાન કોણની અંદર ટોયલેટ લેટ્રિન કે એવું કાંઈ હોવું ન જોઈએ, કારણ કે ત્યાં વાસ્તુ ભગવાનનું શિર હોય છે અને ભગવાનના શિર પર જ્યારે નેગેટિવ વસ્તુનું બાંધકામ કરવામાં આવે ત્યારે એ વાસ્તુ ભગવાનને ત્યાં આગળ પીડા ઉત્પન્ન થતી હોય છે. એટલે કયા દિશામાં, કયા સ્થાન પર, કયા પદ પર આપણે એન્ટ્રી કરવી જોઈએ. બ્રહ્મરંધ્ર એટલે જે નાભીનો ભાગ છે ત્યાં બાંધકામ ન કરવું જોઈએ, મસ્તક પર બાંધકામ ન હોવું જોઈએ. ઈશાન ખૂણો જ્યારે બાંધકામ કરતા હોય ત્યારે ઉત્તરથી ઈશાન ઢળતો હોવો જોઈએ. નૈઋત્યનો ભાગ છે, દક્ષિણનો ભાગ છે એ સામાન્ય ઊંચો હોવો જોઈએ, તે બંધ હોવો જોઈએ, ત્યાં વજન એટલે ભારે વસ્તુ હોવી જોઈએ. આ બધા વાસ્તુના નિયમ છે. આ નિયમ બનાવવા પાછળનું ઓરિજિનલ કારણ એવું છે કે ભાઈ 64 પદ, 84 પદ, શતપદ, સહસ્ત્રપદ આદિ પદોના વાસ્તુ છે. એટલે જ્યારે 64 પદ અથવા 84 પદ અથવા તો શતપદનું જ્યારે વાસ્તુ હોય ત્યારે શિખિન્યાય નમઃ, પર્જન્યાય નમઃ, જયંતાય નમઃ, કુલિશાયુધાય નમઃ ઇત્યાદિ દેવતાઓ છે, જે 64 દેવતાઓ, એ 64 દેવતાઓ ક્રમશઃ પોતાના સ્થાન પર બિરાજમાન થાય છે.
હવે જે દરેક દેવતાઓના પોતાના ગુણધર્મ છે, જેમ કે આપણે જાણીએ કે ભાઈ હનુમાનજી મહારાજ છે તો રક્ષકના દાતા છે, તુમ રક્ષક કાહુ કો ડરના. ગણેશજી મહારાજ છે તો વિઘ્ન સંકટ કષ્ટ દૂર કરે છે. જ્યારે માતાજી છે એ કુલની રક્ષા કરે છે, વંશની વૃદ્ધિ કરે છે, કુબેર ભંડારી કોષાધ્યક્ષ છે. એવી રીતે દરેક દેવી દેવતાઓના પોતાના સ્વયંના ગુણધર્મ છે. તો આ હિસાબે શિખિન્યાદિ જે 64 દેવતાઓ છે તે દેવતાઓના અલગ અલગ ગુણધર્મ છે. હવે એમના જે ગુણધર્મ પ્રમાણે જે સ્થાન પર જે બાંધકામ કરવાનું છે તે ન કરેલું હોય અથવા તે ના બિરાજમાન હોય. જેમ કે આજે મુખ્ય પ્રશ્ન પૂછ્યો કે ભાઈ તિજોરી કઈ જગ્યાએ મૂકવી જોઈએ કે લોકર કયા સ્થાને હોવું જોઈએ, કઈ દિશામાં હોવું જોઈએ. તો લોકરના દેવતા કોણ છે, ધનના દેવતા કોણ છે? તો ભાઈ કુબેર ભંડારી છે. અને તેની સાથે પૂર્વ દિશાનામાં ઇન્દ્ર દેવતા છે અને ઇન્દ્ર દરેક વૈભવ ભોગવતા હોય છે. એટલે ઇન્દ્ર એટલે પૂર્વાભિમુખ એમનો દરવાજો ખુલે અથવા તો ઉત્તર દિશામાં જે મુખ ખુલે તે દિશામાં આપણું લોકર મૂકવું જોઈએ. તો આજના પ્રશ્નનો જવાબ લોકર મૂકવાની વાત કરી. હવે આ જ લોકર જ્યારે અન્ય કોઈ દિશામાં હોય, કેમ કે પ્રોપર દક્ષિણ દિશામાં જો મૂકવામાં આવે તો દક્ષિણ દિશામાં યમની દિશા છે. પ્રોપર ઈશાન ખૂણામાં મૂકવામાં આવે તો ઈશાન છે એ જ્ઞાનના છે, ભગવાન વાસ્તુનું મસ્તક છે, ત્યાંના દેવતા ગુરુ મહારાજ છે, એ જ્ઞાનનું સ્વરૂપ છે. અને જ્ઞાનના સ્વરૂપમાં જ્યારે લક્ષ્મી મૂકવામાં આવે ત્યારે બાળકોના અભ્યાસની અંદર રૂકાવટ આવે. એ સ્થાન પર જે દેવતા છે એ દેવતાનો ગુણધર્મ છે. એટલે ઈશાન આદિ ક્રમેણ જો કહીએ તો શિખિન્યાય નમઃ અને પર્જન્યાય નમઃ, આ બંને જે દેવતાઓ છે એ જ્ઞાનના દેવતા છે. અને જ્ઞાનના દેવતાના પદ પર જ્યારે ટોયલેટ લેટરિંગ હોય અથવા તો લોકર હોય અથવા તો કોઈ ઇલેક્ટ્રોનિક સામાન હોય અથવા ત્યાં વજનવાળી વસ્તુ હોય ને, તો ત્યાં મુખ્ય વ્યક્તિના ઘરના મુખ્ય વ્યક્તિના મસ્તિષ્કની અંદર પીડા હોય, એમને વાળ ખરવાની સમસ્યા ઉત્પન્ન થાય. ઘણા લોકોને બહેનોનો પ્રશ્ન હોય છે કે મારા વાળ બહુ જ ખરે છે. તો જે લોકોના વાળ ખરતા હોય તેમણે જોઈ લેવું કે ચોક્કસથી ભાઈ એમના પૂર્વ અને ઉત્તર દિશાની વચ્ચે ઇલેક્ટ્રોનિક સામાન હશે, ઇલેક્ટ્રોનિક્સનો પ્લગ હશે અથવા કોઈક વોટર એલાઇનમેન્ટની અંદર ફાયર એલાઇનમેન્ટ હોય અથવા તો ફાયરની જગ્યા પર વોટર હોય ત્યારે એ ઘરની મુખ્ય સ્ત્રીને અથવા તો મુખ્ય પુરુષને મસ્તક પર એટલે માથા પર વાળ હોતા નથી અથવા તો વાળ ઓછા હોય છે અથવા તો વાળ ખરવાની સમસ્યા ઉત્પન્ન થતી હોય છે. એટલે જે દેવતાના ગુણધર્મ છે એ ગુણધર્મના આધાર પર જ્યારે બાંધકામ કરવામાં આવે કે ગોઠવણી કરવામાં આવે તો ચોક્કસથી એવું કહી શકાય કે એ દેવતા પ્રસન્ન થાય છે. જ્યારે ચોક્કસ દિશામાં જે બાંધકામ હોય એ ન કરવામાં આવે તો એ દિશામાં જે રહેલા દેવતા છે ને એ દેવતાને પીડા ઉત્પન્ન થાય છે. અને દેવતાની પીડા ઉત્પન્ન થાય એટલે એ દેવતા એ ઘરના રહેલા વ્યક્તિઓનું જે સુખ સમૃદ્ધિ ઐશ્વર્ય છે તેનું ભક્ષણ કરતા હોય છે. સામાન્ય વાસ્તુ પુરુષની વાત કરીએ તો મહાબલ મહાપરાક્રમી વાસ્તુ દેવતા હતા.
વાસ્તુ પુરુષનો પરિચય જો આપ સૌ ન જાણતા હોય તો આજે આપણે વાસ્તુ ભગવાન કોણ છે એ જાણી લઈએ. પહેલાં તો ઘણા બધા પ્રશ્નો છે કે ભાઈ કઈ દિશામાં કઈ વસ્તુ મૂકવી જોઈએ. અમારા બેન પણ ચિંતા કરતા ભાઈ કેટલા પ્રશ્ન પૂછીએ જે દર્શક મિત્રોને કામ લાગે, કેવા પ્રશ્ન પૂછીએ તો કામ લાગે. પણ આ બધા પ્રશ્નોનો આધાર સ્તંભ જ છે જમીન છે અને જમીન પર કરેલું બાંધકામ છે અને બાંધકામની અંદર ચોક્કસ જે ગોઠવણી છે એ ગોઠવણીનો આધાર સ્તંભ છે. એ આધાર સ્તંભ ત્રણે ત્રણ આધાર સ્તંભ છે ને એ મુખ્ય સુખના આધાર છે. જ્યારે જમીન જ સારી ન હોય તો પહેલાં તો જમીનનું પરીક્ષણ કરી અને જમીન શુદ્ધિકરણ કરાવવી જોઈએ. આપણે ઘણા બધા કહેતા હોય છે કે અમારે તો મકાન તૈયાર થઈ ગયું છે, અમે જૂનું મકાન ખરીદ્યું છે, તો અમે જૂની જ ઓફિસ ખરીદી છે, તો અમે એને શેના માટે પૂજા કરીએ, અમારે કરવાની જરૂર હોતી નથી. પરંતુ તમે પોતે જ્યારે ખરીદી કરો છો અને પ્રોપર દિશામાં પ્રોપર વસ્તુ કે બાંધકામ ન હોય, જમીનની ઉર્જા ન હોય, તો પૂજા કરવાથી અથવા જમીનની શુદ્ધિકરણ કરવાથી અથવા તો જમીનનું પરીક્ષણ કર્યા પછી ત્યાં જે નેગેટિવ ઉર્જા છે તેનો ડિસ્ટ્રોય કરવા માટે અને પોઝિટિવ ઉર્જા સુખ સમૃદ્ધિની વૃદ્ધિ કરવા માટે આ પૂજાપાઠ કરી શકો છો અને કરવી જ જોઈએ. જે કરવાથી સફળતા મળતી હોય છે, સમૃદ્ધિ મળતી હોય છે. કંઈ જ ન કરો તો વર્ષની અંદર એક વખત આપણા ઘરની અંદર નાનો હવન પણ થવું જોઈએ, કેમ કે હવન કરવાથી મા ભગવતી કુળદેવી અને ગ્રહો રાજી થતા હોય છે અને દરેક ગ્રહનું દિશાઓ પર પોતાનું આધિપત્ય છે. સામાન્ય પૂર્વ દિશાની વાત કરીએ તો ત્યાં સૂર્યનારાયણ છે, અગ્નિખૂણામાં શુક્ર મહારાજ કામ કરે છે, વાયવ્ય દિશામાં ચંદ્ર મહારાજ કામ કરે છે, નૈઋત્યમાં રાહુ કરે છે, ઉત્તરમાં બુધ, ઈશાનમાં ગુરુ અને દક્ષિણ દિશામાં મંગળ કામ કરે છે. અને જેને આપણે બ્રહ્મરંધ્ર કેન્દ્ર બિંદુ કહીએ છીએ ત્યાં કેતુ ગ્રહ કામ કરે છે. એટલે ઘરની અંદર ગ્રહ શાંતિ, ગ્રહ પૂજા, રત્ન આદિ ધારણ કરવાથી પણ આપણા ઘરનું વાસ્તુનું બેલેન્સ થતું હોય છે. યંત્ર પૂજા દ્વારા પણ બેલેન્સ થતું હોય છે. એટલે મુખ્ય જમીનનું પરીક્ષણ કરી અને એ જમીનની અંદર વાસ્તુ ભગવાનની જે સ્થિતિ છે એ સ્થિતિના આધાર પર આપણું જીવન નક્કી થતું હોય છે. વાસ્તુ ભગવાન ભગવાન શિવજીના પરસેવાથી ઉત્પન્ન થયેલા છે અને એ પરસેવાના જે બૂંદ છે એ બૂંદ પૃથ્વી પર જ્યારે પડ્યા અને એમાંથી એક મહાકાય પુરુષ ઉત્પન્ન થયો અને મહાકાય પુરુષે સૃષ્ટિનું જે પણ જે નિર્જીવ અને સજીવ વસ્તુ છે, સ્થળ, જલ ઇત્યાદિ દરેકનું ભક્ષણ કરવા મળ્યા અને ભક્ષણ કરતાં કરતાં એમનું શરીર છે એ વિકરાળ અને વિશાળ થવા મળ્યું, જેના કારણે દરેક દેવતાઓ ચિંતિત થવા મળ્યા કે આ પુરુષ છે એ પુરુષ તો મહાન અને વિશાળ પાવરફુલ બનતા જાય છે. ત્યારે યુક્તિ પ્રયુક્તિ દ્વારા એ પુરુષને ત્યાં આગળ ઊંધો પાડી અને દેવતાઓ એ પુરુષના દરેક અંગ પર બિરાજમાન થઈ ગયા. ત્યારે એ પુરુષે પ્રાર્થના કરી કે મારો જન્મ જ ભક્ષણ માટે થયો છે, તો આ મારા સાથે આવું કેમ? ત્યારે પરમાત્માએ તેમને આશીર્વાદ આપ્યા કે તમારે જમીનની અંદર રહેવાનું અને સૃષ્ટિની અંદર, પૃથ્વીની અંદર, પૃથ્વી પર જે પણ બાંધકામ થાય છે એ બાંધકામની અંદર સર્વપ્રથમ તમારી પૂજા કર્યા વગર કોઈ પણ પોતાના નવા ઘરની અંદર રહેવા જશે કોઈ પણ કાર્યક્ષેત્રની અંદર હશે અથવા ફેક્ટરી, કોઈ પણ વસ્તુનું જ્યારે નિર્માણ કરશે એટલે કૂપ, વાવ, તળાવ, નગર, ગ્રામ ઇત્યાદિ. રાજવલ્લભ નામના ગ્રંથની અંદર કહ્યું છે કે જ્યારે નગરનું નિર્માણ કરીએ, કોઈ ગામનું નિર્માણ થાય, કૂવાનું નિર્માણ કરો, વાવ, તળાવનું નિર્માણ કરવામાં આવે, ઓફિસ, ફેક્ટરીનું નિર્માણ કરવામાં આવે, દરેક ક્ષેત્રની અંદર વાસ્તુ પૂજા કરવી જોઈએ. જો તમારી પૂજા કર્યા વગર એ પ્રવેશ કરશે તો તમારે એ પ્રવેશ કરનાર વ્યક્તિઓનું અથવા એ નગરના વ્યક્તિઓનું અથવા તો તે જે કૂવો, તળાવ, વાવ ઇત્યાદિ જે નિર્માણ કર્યું છે તે આવનાર વ્યક્તિઓનું સુખ સમૃદ્ધિની ઐશ્વર્ય તમારે ગ્રહણ કરવાનું. એટલે જે વ્યક્તિ નવા ઘરની અંદર, નવા ઓફિસની અંદર જ્યારે વાસ્તુ નથી કરતા, નવું બાંધકામ કર્યા પછી જ્યારે વાસ્તુ પૂજા નથી કરતા, તો એ વાસ્તુ ભગવાન જે જમીનની અંદર રહેલા છે એ વાસ્તુ પુરુષ એ ઘરમાં રહેનાર વ્યક્તિઓની સુખ સમૃદ્ધિ અને ઐશ્વર્યનું ભક્ષણ કરતા હોય છે. અને જ્યારે વાસ્તુ પૂજા કરવામાં આવે ત્યારે મંત્રની અંદર સ્પષ્ટ કહ્યું છે કે નમસ્તે વાસ્તુ પુરુષ ભૂશૈયા ભીરત પ્રભુ. હે વાસ્તુ ભગવાન, અમે આપને નમસ્કાર કરીએ છીએ અને ભૂશૈયા એટલે આ જમીન પર તમે બિરાજમાન થાઓ. ભીરત પ્રભુ મદગૃહે, મારા ઘરે ધનધાન્યાદિ, ધનધાન્યની વૃદ્ધિ થાય અને સમૃદ્ધિમ કુરુ સર્વદા, સદૈવ અમને સમૃદ્ધિ આપજો. આજનો આપનો પ્રશ્ન છે, મુખ્ય પ્રશ્ન છે કે ભાઈ લોકર ક્યાં મૂકવું? સમૃદ્ધિમ કુરુ સર્વદા. હે વાસ્તુ ભગવાન, અમારા ઘરની અંદર, અમારા કાર્યક્ષેત્રની અંદર સમૃદ્ધિની વૃદ્ધિ થાય અને સમૃદ્ધિની વૃદ્ધિ કરવા માટે તમે ઉત્તર દિશા તરફ ખુલે તેવી રીતે દક્ષિણ દિશાની અંદર અથવા તો પૂર્વાભિમુખ હોય તે રીતે તમે તમારા ઘરની અંદર લોકર તિજોરીનું સ્થાન ગ્રહણ મૂકશો તો ચોક્કસથી તમારા ત્યાં ધનની વૃદ્ધિ થાય. કેમ કે એ ધનના લોકર પર પૂર્વ દિશાની ઉર્જા અથવા તો ઉત્તરના કુબેરની જે ઉર્જા છે એ ઉર્જા ડાયરેક્ટ પડે, જેના દ્વારા સુખ સમૃદ્ધિ ઐશ્વર્યની વૃદ્ધિ થતી હોય છે.
જો આપને પણ વાસ્તુના સંબંધિત કોઈ પણ આવા પ્રશ્નો હોય તો સ્ક્રીન પર આપેલ નંબર પર ડાયલ કરો અને અત્યારે જ તમારા વાસ્તુ સંબંધિત પ્રશ્નનું નિરાકરણ લાવો.
જી,
તો હવે પ્લોટ હોવા છતાં વિકાસ અટકેલો રહે તે પાછળ કયો વાસ્તુ દોષ છે હોઈ શકે છે?
બહુ સરસ પ્રશ્ન છે કે પ્લોટ છે, પ્લોટની અંદર બાંધકામ કર્યું છે પરંતુ વિકાસ નથી થતો. ઘણા બધાને મકાન બનાવવાની ઈચ્છા હોય છે, વર્ષોથી પ્રયત્ન કરતા હોય છે, પણ એ નિર્ણય જ ના લઈ શકતા હોય. તો જમીનની ઉર્જા જો પથરાળ હોય, સર્વપ્રથમ જમીનનું પરીક્ષણ કરવું. અત્યારે જો કે આમ પૂરણ કરેલું હોય તો નવી માટી લાવીને જો આપણે મૂકી હોય તો જમીનનું પરીક્ષણ ન કરી શકીએ, કેમ કે ઉપજ નથી. તો આવી સ્થિતિમાં શું કરવું જોઈએ? તો પહેલાં તો તમારા જોડે જે પ્લોટ છે એ પ્લોટનું પરીક્ષણ કરવા માટે સારા જાણકારને તમારે બોલાવવા જોઈએ અને જાણકારને બોલાવ્યા પછી એ પ્લોટની ઉર્જા તપાસ કરાવવી પડે કે ભાઈ આપણે આ પ્લોટ પર કોઈ કામ કરી શકતા નથી, બાંધકામ કરી શકતા નથી, અથવા તો આ પ્લોટનો આપણને પ્રોપર બેનિફિટ મળી શકતો નથી. તો જ્યારે વાસ્તુ કન્સલ્ટિંગ આવશે અથવા તો જે જમીનના સારા જ્ઞાતા છે પરીક્ષણના એ આવશે, તો સર્વપ્રથમ તો પ્લોટની સાઇઝ જોશે કે લંબાઈ અને પહોળાઈ.
ચોક્કસ છે કે નહીં, કોઈ પણ જમીનના ખૂણા કપાય છે કે નથી કપાતા, ખૂણા વધે છે, દિશા વધે છે, એટલે ભાગ વધતો હોય અથવા તો ભાગ ઘટતો હોય. કોઈ ખાડાવાળી જગ્યા હોય, કોઈ ટેકરાળ જગ્યા હોય, એટલે કુર્મ પૃષ્ઠ, સર્પ પૃષ્ઠ, ગજપૃષ્ઠ, ઘણી બધી પ્રકારના જમીનના પ્રકાર છે. ભાઈ કયા પ્રકારની જમીન છે, કયા પ્રકારનો પ્લોટ છે. સર્પાદી હોય છે, ગજમુખ હોય છે, વ્યાઘ્રમુખ પણ હોય છે. તો કયા મુખની જમીન છે અને એ જમીનના ગુણધર્મ કેવા છે, સત્વ છે, રજસ છે કે તમસ છે, આ ગુણધર્મ તપાસ કરશે. ત્યાર પછી ખાટો, તુરો, મુખો ઇત્યાદિ જે આપણે જે રસ છે, ષડરસ છે, આ જમીનના રસ કેવા છે, જમીનનો સ્વાદ કેવો છે. એટલે સારા પરીક્ષણ કરવાવાળા વ્યક્તિ જમીનના હાથમાં લેશે માટીને અને એને સૂંઘશે અને સૂંઘ્યા પછી નક્કી કરશે કે ભાઈ આની અંદર કેવા પ્રકારનો રસ છે અને એવો કયો ગુણધર્મ છે. એટલે જમીનના પણ પોતાના ગુણધર્મ છે, જે રસ છે, રસ અને ગુણધર્મ બંનેના આધાર પર આ જગ્યા પર કેવા પ્રકારના કામ કરવા જોઈએ, બાંધકામ કરવું જોઈએ, એ મહત્વની વસ્તુ છે. જ્યારે પથરાળ જમીન હોય અને પથરાળ જમીન પર આપણે એવું કરીએ કે ત્યાં ફેક્ટરી બનાવીએ અને ક્યાંક પ્રોડક્શનનું એટલે મેન્યુફેક્ચરિંગનું કામ કરીએ, સર્જનનું કામ કરીએ, તો ચોક્કસ એ ફેક્ટરીના માલિક 5 વર્ષની અંદર દેવાળું થઈ અને ઝીરો થઈ જાય અને અંતે એ ફેક્ટરી બંધ કરવી પડતી હોય છે. એટલે કયા જમીન પર કયા કામ કરવા, કેવા પ્લોટિંગ હોય, એ પ્લોટિંગના આકાર કેવો છે, એની દિશા કેવી છે, કયા પ્રકારની જમીન છે, એમાં કયો ગુણધર્મ છે, કયો રસ છે, કેવા પ્રકારની છે, એટલે સત્વ છે, રજસ છે, તમસ છે, આ દરેકના આધાર પર, પ્લોટના ગુણધર્મના આધાર પર અને ત્યાર પછી અંતે જે પરીક્ષણ કરવા આવતા હોય છે એ જમીનની પરીક્ષણ કરે છે કે ભાઈ આ જગ્યા તૃપ્ત છે કે અતૃપ્ત છે. જો અતૃપ્ત જગ્યા હોય ને ત્યાં પુષ્કળ માત્રામાં મહેનત કરવામાં આવે, યજ્ઞ ઇત્યાદિ કરવામાં આવે, તો પણ એ જે અતૃપ્ત જગ્યા હોય છે એ જલ્દી સફળતા નથી મળતી. એટલે તૃપ્ત જગ્યા છે કે અતૃપ્ત છે એ જગ્યાનું પણ પરીક્ષણ કરવું હોય છે. તો આ બધા પરીક્ષણ કરાવ્યા પછી જ એ સ્થાન પર કેવા પ્રકારનું બાંધકામ કરવું એ ધ્યાનમાં રાખી અને જો પ્રયત્ન કરવામાં આવે અથવા તો આ જ્ઞાન મેળવ્યા પછી જ જો નક્કી કરવામાં આવે તો ચોક્કસ તમારું જે પ્લોટ છે એ પ્લોટ દ્વારા તમે પ્રોપર લાભ લઈ શકો છો. એનાથી ધનાગમન થાય છે. આપણે સમાજની અંદર પણ ક્યારેક જોતા હોય છે કે 3થી 4 વ્યક્તિ એક જ મકાનની અંદર આવ્યા પણ એ નુકસાન કરી અને ઘર બદલીને નીકળી જતા હોય છે, અને પાંચમો કે છઠ્ઠો કોઈ અન્ય વ્યક્તિ એવા વ્યક્તિ આવે છે ત્યાં રહેવા આવે છે, 5-6 વ્યક્તિ ત્યાં આગળ નુકસાનમાં ઘર વેચીને ગયા હોવા છતાં પણ પાંચમો અથવા છઠ્ઠો વ્યક્તિ જે આવે છે એ ઘર એમના માટે અનુકૂળ હોય છે અને અનુકૂળતાના કારણે એમને સુખ સમૃદ્ધિ મળતી હોય છે. એટલે કયા વ્યક્તિને કયા પ્રકારની જમીન, મકાન, જગ્યા અનુકૂળ છે, વાતાવરણ અનુકૂળ છે નહીં, તેને પણ ધ્યાનમાં રાખીને જો નિર્ણય કરવામાં આવે તો તમારો પ્લોટ કે તમારી ઓફિસ કે તમારી જગ્યા જે ઇન્વેસ્ટ કરેલી છે એ તમને ચોક્કસથી લાભદાયી નીવડશે.
જી શાસ્ત્રીજી, જમીનની દિશા ખોટી હોય તો પૈસા અને શાંતિ પર કેવી અસર પડે છે?
જી, જમીનની દિશા, પહેલાં તો જમીનની દિશા સાથે તમે જે બાંધકામ કરવાના છો એ બાંધકામના આધાર પર દિશા નક્કી થશે કે ભાઈ તમે પૂર્વાભિમુખ બાંધકામ કરો છો, ઉત્તરાભિમુખ કરો છો, દક્ષિણાભિમુખ કરો છો કે પશ્ચિમાભિમુખ કરો છો. તેની સાથે તમારા બાંધકામ સાથે તમારે જે આવર જવરનો જે આવાન ગમનનો જે રસ્તો છે એ રસ્તો કઈ દિશામાં છે, એટલે કઈ દિશા ખુલ્લી છે અને કઈ દિશા બંધ છે. તમે જ્યારે બાંધકામ કરવાનું ચાલુ કરો એ બાંધકામના આધાર પર જો ચારે દિશા તમને ખુલ્લી મળતી હોય તો 90 ડિગ્રીના ખૂણા એટલે અગ્નિ ખૂણો, ઈશાન ખૂણો, નૈઋત્ય અને વાયવ્ય, આ ચારે ચાર ખૂણાની અંદર તમને પ્રોપર જગ્યા છોડવા મળતી હોય અને ચારે દિશામાં તમે જો દ્વાર બનાવી અને જે પદ પર ધનના દેવતાઓ છે એ પદના દેવતા પર અથવા તો એ પદને સ્થાન પર, સામાન્ય આપણે વાત કરીએ પૂર્વ દિશાનું પદમાં ત્રીજા પદ અને ચોથા પદની અંદર, ઉત્તર દિશા અને ચોથા પદ અને ત્રીજા પદની અંદર જો દ્વાર બનાવવામાં આવે અને તો ચોક્કસથી તમને સુખ સમૃદ્ધિ, ધનધાન્ય, ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. એટલે જમીનના આધાર પર સુખ સમૃદ્ધિ મળશે કે નહીં નક્કી કરી શકાય છે, પરંતુ એનાથી વિશેષ રહેનાર વ્યક્તિનું જો જીવન નક્કી કરવું હોય કે જમીનના માલિકનું નક્કી કરવું હોય તો એક બાંધકામના આધાર પર નક્કી કરે બાંધકામ કઈ દિશામાં છે. જમીન બહુ સરસ હોય પરંતુ જ્યારે બાંધકામ ખોટી દિશામાં હોય, એન્ટ્રી ખોટી દિશામાં હોય તો એ જમીનની જે ઉર્જા છે એ ઉર્જા 100% તેમને લાભ નહીં આપે. એટલે જેટલું પરીક્ષણ જમીનનું છે તેટલું જ બાંધકામનું પણ મહત્ત્વ છે અને તેની સાથે એટલી જ મહત્ત્વ આપણા જે ઘરની અંદર આપણે જે ફર્નિચર બનાવીએ છીએ એ ફર્નિચરનું પણ વિશેષ મહત્ત્વ છે કે કયા કલરનું ફર્નિચર, કઈ ધાતુનું ફર્નિચર કઈ દિશામાં કરવું જોઈએ. એટલે આ બધા જ વસ્તુ જ્યારે ધ્યાનમાં રાખીને કરવામાં આવે તો ચોક્કસથી એવું કહી શકાય ભાઈ જમીનની ઉર્જા, બાંધકામની ઉર્જા અને સાથે અંદરનું જે આપણું જે ફર્નિચર છે એ ફર્નિચરની ઉર્જા દ્વારા સુખ સમૃદ્ધિ, ધન ધાન્ય, ઐશ્વર્ય આ વાસ્તુના આધાર પર મળે છે. અને આ જો પોઝિટિવ ન હોય તો ભાગ્ય સારું હોવા છતાં જન્મના ગ્રહો શુક્ર, ગુરુ, સૂર્ય ઉચ્ચના બળવાન હોવા છતાં પણ જ્યારે ઘરનું વાસ્તુ પ્રોપર ન હોય ત્યારે પણ સફળતા મળતી નથી, નુકસાન થાય છે, ઋણમાં રહેવાય, રોગ થાય છે, માનસિક પરેશાની, પતિ પત્નીની અંદર ખાસ અણબનાવ થાય છે. જ્યારે દિશા દૂષિત થાય ને ત્યારે પતિ પત્નીના પ્રેમમાં પણ ઉણપ આવતી હોય છે અને ગૃહક્લેશ કંકાસ થતા હોય છે. બાળકોનામાં જ્ઞાન હોવા છતાં તેમની દિશા ખોટી થઈ પ્રાપ્ત થતી હોય છે અને જેના કારણે બાળક ભણવામાં પણ હોશિયાર હોતા નથી. એટલે વાસ્તુનું અને જમીનનું બાંધકામ બંને જ વસ્તુ સુખ સમૃદ્ધિ અથવા તો દુઃખ માટે બહુ અગત્યની ભૂમિકા અને અગત્યનો વિષય પણ સૂચવે છે.
જી શાસ્ત્રીજી, ઉત્તર અથવા ઉત્તર પૂર્વ દિશાની જમીન કેમ શુભ માનવામાં આવે છે?
જી, ઉત્તર અથવા તો ઉત્તર દિશાની જમીન કેમ શુભ માનવામાં આવે છે? અહીંયા આગળ જમીનની વાત નથી, જમીન તો દરેક પ્રકારની શુદ્ધ હોય, કારણ કે જમીનના બધા જ દિશા ખૂણા ખુલ્લા હોય છે. એટલે જમીન હંમેશા સારી છે કે નહીં, કેવા કટિંગ છે, એટલે એ જમીનનો જે પ્લોટ છે એ પ્લોટ કઈ દિશાનો છે, કઈ સાઇઝનો છે. હવે સામાન્ય ઉત્તર અને પૂર્વની વાત કરી તો કોઈ એક પ્લોટ છે, એ પ્લોટ આપણે સમજો કે એક્ઝામ્પલ તરીકે વાત કરીએ કે 100 વારનો પ્લોટ છે અને 100 વારના પ્લોટની અંદર ઉત્તર અને પૂર્વનો ભાગ એટલે ઈશાનનો જે ભાગ છે જો વૃદ્ધિ પામતો હોય તો ચોક્કસથી એ જમીન પર ધન ધાન્ય સુખ સમૃદ્ધિ ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. પરંતુ તેની આપણે ઓપોઝિટ વાત કરીએ કે ભાઈ જ્યારે ઉત્તર અને પૂર્વની વચ્ચેનો ભાગ એટલે ઈશાનનો જે ભાગ છે એ ભાગ જ્યારે ખૂણો કપાતો હોય એટલે જમીન ઓછી થતી હોય, કાટખૂણા જેવી જગ્યા થતી હોય અથવા તો થોડો ટુકડો કપાતો હોય અને વાયવ્ય દિશા અથવા નૈઋત્યનો ભાગ જ્યારે વધતો હોય ત્યારે એ પ્લોટ પર આપણને વેચવામાં પણ મુશ્કેલી થાય અથવા જો કોઈ બાંધકામ કરીને તો પણ પ્રોપર ઉર્જા ન મળે. એટલે સામાન્ય ઉર્જાની જે દિશા છે એ પૂર્વ અને ઉત્તર છે. એટલે પ્લોટની જ્યારે આપણે જમીનની વાત કરતા હોઈએ તો દરેક દિશાની જમીન પ્લોટ સારા હોય છે, પરંતુ એ જમીનની અંદર કયા ખૂણાને છે, જમીન વધતી નથી, જમીન કપાઈ છે, જમીન નીચાણવાળી છે કે જમીન ઊંચી છે, કયા ભાગનું છે, અથવા તો એ જમીનની અંદર કઈ દિશામાં ખાડો છે, કઈ દિશામાં ટેકરો છે, ખાડા ટેકરાવાળી જગ્યા હશે તો પણ એ જમીનનું વાસ્તુ પ્રોપર નહીં હોય, એટલે એની ઉર્જા પ્રોપર નહીં હોય, તેને બેલેન્સ કરાવવી પડે. એટલે નેગેટિવ ઉર્જાને બ્લોક કરી અને પોઝિટિવ ઉર્જા બનાવવી પડે અથવા જમીનનું શુદ્ધિકરણ કરાવવી પડે. એટલે જમીનનું બેલેન્સ કઈ દિશાનું બેલેન્સ છે તેના પર આધાર છે. એટલે જમીન કઈ દિશાની છે, કઈ દિશાના કયા ખૂણા કપાય છે, વધે છે, તેના પર આપણે નક્કી કરી શકીએ. પરંતુ આપણે સામાન્ય જનજીવનની અંદર માનસિકતા એવી છે કે ભાઈ પૂર્વ દિશા અને ઉત્તર દિશાનો દ્વાર અથવા તો પૂર્વ દિશા અને ઉત્તર દિશાનો જો પ્લોટ આપણને મળે તો ચોક્કસ સારો સારો અને સારો એ આપણી માન્યતા છે અને માન્યતા સાચી પણ છે કે જો ઉત્તર ફેસિંગ અથવા પૂર્વ ફેસિંગ પ્લોટ મળે તો આંખ બંધ કરીને લઈ શકાય છે.
જી શાસ્ત્રીજી, આ હતા આજના એપિસોડમાં ધન અને જમીન સાથે જોડાયેલા મહત્વપૂર્ણ વાસ્તુ મુદ્દાઓ. જો તમારા જીવનમાં પૈસાની અટકાત હોય અથવા જમીનથી અપેક્ષિત લાભ ન મળતો હોય તો કારણ માત્ર ભાગ્ય નહીં, ક્યારેક વાસ્તુ પણ હોઈ શકે છે. વાસ્તુ દર્પણ સાથે જોડાયેલા રહો, જ્યાં અમે લાવીએ છીએ સરળ સમજ અને સાચું માર્ગદર્શન વાસ્તુગુરુ DaksheshKumar Joshi સાથે. ફરી મળીએ નવા વિષય સાથે. નમસ્કાર.